આ શેરણાનું વાવેતર થાય છે. પાંચ નંબર શેરણા છે, વીસની જારીએ. આ મહેશભાઈ ડાંગર વાવે છે. આ મોયણી બતાવો, ક્યારે બતાવો. પાંચ નંબરનું વાવેતર કર્યું છે. આજ કેટલી? છવ્વીસ અગિયારે.
ધંધો તો ખરા, સવારમાં ટાઈટ લાગે, અટાણે તડકો લાગે.
ખૂટે કઈ માંડવી?
કાંઈ નહીં, ન ખૂટે તો કાંઈ ખૂટશે.
તાવ વધી ગયો, વધી સમય સંજોગે બાટલા ચડાવવા પડે.
વધી ગયો. ધીમે ધીમે જેદી ફૂગશે.
પી જાવ બાટલું.
પી જાને યાર.
હે
લીંબુડા મોંઘા થઈ ગયા, ક્યાંથી ખાવ?
જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારું આપણા નવા લોકની માલિપા. કેમ છો બધા? એમ કે બધા મજામાં જશે ને ભાઈ મોજમાં જઈને આપણા લોક જોતા હોય મોજમાં છે. તો મિત્રો અત્યારે થઈ ગયા બપોર, તો આજ પાછો આપણે બપોરે લોક ચાલુ કર્યો, કારણ કે આપણને થોડા જાજી મજા નહોતી રહી. તો બધું હજી માથું હજી ડમડમે છે, ખૂબ દુખે છે, તો બપોરે જ લોક ચાલુ કર્યો છે. તો બાપુજીનામાં કાલની બે મોટરો ચાલુ કરી દીધી હતી, અડધું પી ગયું છે, થોડા જાજુ રહ્યું છે. જો ને અહીંયા સુધી સેટ, અહીંયા સામે સુધી પી ગયું ને એટલું ઓયલું ખાલી એટલું રહ્યું છે. તો હજી કાલ ખૂટશે, આજ તો ન જ ખૂટે. તો રમેશ જો અહીંયા સાંયે બેઠો છે, કેવો છે ભાઈ તડકો?
અરે દુનિયાનો ભાઈ તડકો છે, સમજો તો ખરા. સવારમાં ટાઈટ લાગે, અટાણે તડકો લાગે. કઈ ઋતુનું કઈ નક્કી નથી રહેતું.
અટાણે મિત્રો પાણી વારવામાં બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે તડકો ને તપે ને તો ઉલટી બુલટી ને બધી વાહારા બહુ છે ને ખાવામાં ખાસ ધ્યાન રાખવું પડે. મને કાંઈ જ તો હે ને ખાવાનું બધું સાંજે ને બધું નડ્યું ને એના હિસાબે જ આ બધું થઈ ગયું છે. તો અટાણે કંઈ કમ્પ્લીટ થયું છે બપોરે સેટ, બાકી તો સવારનું એમનેમ હે. શું હાલે?
આ બસ જો બેઠા છે.
તો આજ ખૂટી જાય પાણી?
હા, આજ તો ના ખૂટે ભાઈ, કાલ ખૂટે.
એ તો કહું કાલે જ ખૂટે.
કાલ
કાલે બપોર થઈ જાય,
ના ટાઈમે કદાચ ખૂટી જાય, વાંધો થઈ જાય.
રોંટો થઈ જાય, ત્રણક વાગી જાય આમાં કાલે, કારણ કે સેટ અહીંથી હરાંગે હરાંગ આમ નીક નાખેલું હોય તો વાંધો ન આવે, કારણ કે અહીંથી સીધે સીધો સાહ જાય એટલે પૂગવામાં વાર લાગે. તો જોકે બે મોટર હોય એટલે વાંધો ના આવે, પણ તોય નીકું નાખેલું હોય તો ફાયદો થાય એટલે, બરાબર ને?
ચાલીસ પિસ્તાલીસ મિનિટ તો ક્યારે કરે. હા.
તો જો બાપુજીની જો અડધી હજી હમી કરવાની બાકી છે અને અહીં અડધી થઈ ગઈ છે, એટલી બધી થઈ છે, એટલો ઢગલો છે. ને આપણે અમે થોડી જાજી રહી છે.
કેટલીક થઈ
કઈ ના કરે છે
કાલ ના.
એમ? હું હાલે તો સવારના ક્યાં હતા તમે? રોકાઈ ગયા હતા?
હું તો રોકાઈ ગઈ હતી, સવારે આવી.
ઓહો, તમારે આજ નહીં ખૂટે કઈ માંડવી?
કાંઈ નહીં, ન ખૂટે તો કાંઈ ખૂટશે.
કાલ કાલ છે ખૂટશે તમારે. તો ભેહું ને બધીને જો બાયણે બંધ થઈ ગયું છે, પાણી પવાઈ ગયા છે, નીણ નખાઈ ગઈ છે. જોઈએ બધીને પાછી બાયણે બંધ થઈ દીધી છે. આપણે નથી બાંધી પણ મમ્મીએ બાંધી છે, તો તમને જણાવવું પડે ને. વધારે પડતી ડ્યુટી ભેહુંની મમ્મીને જોઈ, મારે તો ક્યારે કોઈ ન હોય ને કામમાં હોય ને ત્યારે. મિત્રો અત્યારે હું ને એસડી ભાઈ જઈએ છીએ આપણી દવા લેવા થાણા પીપળી, કારણ કે તાવ પાછી વધી જાય વધારે, તો બાટલો ને એવું ચડાઈ આવીએ.
રૂપિયા અંકિતનું ભાઈ.
કારણ કે થાણા એપરી સર્જરી બધું સારી કરે છે, કામકાજ સારું હોય એટલા માટે તો થાણા એપરી જઈએ. હું કીએ હું નહીં આવે તો ત્યાં ખબર પડે કયો તાવ છે નહીં, તો આપણને બહુ ખબર નથી, તો થાણા એપરી જઈએ હવે.
તો મિત્રો, આપણે થાણા પીપળે પૂગી ગયા છીએ અને આજુ બાટલા ચડાવે છે હસ્તીને.
બાટલો ચડાવવો પડ્યો મિત્રો, તાવ વધી ગયો, વધી સમય સંજોગે બાટલા ચડાવવા પડે.
વધી ગયો એમ તો સરાવો હવે નાનમું બહારનું
હમ ભાર આટલા તે દી રહી ગયા, આજ વારો કાઢી નાખ મારા કલેજા.
તો બહારનું ખાવાનું ઓછું કરો જરાક.
બહારનું આમાં હાલતું હોય ને ખાવ પ્રસંગે ભાઈ રહેવું પડે ને બધે.
એમાં હાસો પણ જરા ઓછું રખાય.
હવે અમારે ઉઠીને ભાઈ બહાર જ રખડવાનું, બહારનું ન ખાય તો ક્યાં જાય? અને મારે તો બટકું બટકું ખાવું, ઘીરેથી હું ટિફિન એટલે જ ન લઈ જાઉં, કરીએ દઈએ મારે ખોટું બધાને હેરાન કરવા, મારે એટલું ખાવું હોય, મારે પેટ હું વાત હું
એમાં હાસો એમાં હાસો એમાં હાસો. હવે
નકર મને ઘીરેથી ડેઈલી એક તું ટિફિન લેતો જાય.
જાય ધીમે ધીમે.
હું બહાર ઓમ જો કે કણજા આવું તો ઓછું જ ખાવું,
હમ
સાંજે આવીને ઘરે ખાવાનું.
એ કામકાજ શું તારું?
બપોરે હું ખાઈને એટલું એટલું ખાવું, કોઈને હેરાન ન કરું, ભૂખ જ ન લાગે મને બપોરે, કારણ કે આપણે મોડા મોડા ઉઠવાની ટેવ હોય ને એટલે આ નડે બધી.
હા
પછી
હા, જો ભાઈ, ધીમે ધીમે ગેદી પૂગશે. ભાઈ, પિસ્તાલીસ એમએલ જેટલું ભર્યું છે હજી.
પી જાવ બાટલું, હે ખૂટશે નકર કઈ પી જાવ તો એક કામ પતે.
પી જા ને યાર, પી જા ને કામ પતે. એ જ કહું, આમ કેદી હારો આવે, પી જા.
ખોલ નાખ તો માંથી
કોયરું કહીને વળી ઓલો આવીને કે બાટલો, વળી ઓલો આવીને કે બાટલો ક્યાં ગયો, ગેટ કાઢતો.
તો વાંધો ને, બાકી પી જાવ, મૂકું નહીં, સડી ગયો એને કંઈ.
કાંઈ વાંધો નહીં.
હલો ટુ હોસ્પિટલેથી મિત્રો પાછા આપણે ઘરે આવી ગયા છીએ. બીજો દિવસ થઈ ગયો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને. તો બીજા દિવસે આપણે પાછો ખેતરમાં આવીને બ્લોગ ચાલુ કર્યો છે. તો મગફળી આપણે કાલે જ સમી થઈ ગઈ છે બધી, જોઈ લ્યો. બધી જો અહીંયા નખાઈ ગઈ છે, અડધી અહીંયા નાખી છે અને અડધી અહીંયા નાખી છે. તો કાલે જ આપણે બધી હમી થઈ ગઈ હતી સાંજના, માંડ માંડ કરીને ખૂટી છે. તો મગફળીનું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું હોય, રાતના આપણે અંદર નાખી દેવાની છે ભરી અહીંથી. તો મગફળીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને પાણી આપણું પી ગયું છે ઘઉંમાં, જાહેરમાં, મકાઈમાં. જાહેરનું વાવેતર કરવાનું છે. તો એકાદા બે દીમાં હવે ટ્રેક્ટર નવરું થાય પછી કરશું. અટાણે ઘરનું જ રહી જાય છે એવું છે, એટલામાં કરવાનું છે. એટલે ભેહુંને આપણે ઘટે નહીં કાંઈ નીણ કે. અને ભૂકો તો હમણાં તો આપણે અહીંયા જ રાખવાનો છે, પછી થોડોક ટાઈમ થાય પછી અંદર નાખી દેવું. આપણી તબિયત હવે સારી થઈ ગઈ છે, તો કાલ કરતાં ઓછો વાંધો છે. તો ભેહુંને નીણને નખાઈ ગઈ છે ડેઈલીની જેમ. અમારે મીરુ મીરુ હાલે તો કાલ કરતાં જ વધારે સારી છે. તો હમણાં પાછું દુકાને નીકળી જવું છે. તબિયત ઓમ જો તો હાવ કમ્પ્લીટ થઈ ગઈ છે. બાટલો કાલ ચડાવી એવા એમ જ ફાયદામાં રહ્યા છીએ. તો મમ્મી અત્યારે જાય છે લગ્નમાં. ક્યાં લગ્નમાં જવાનું છે?
ખોરાસા જાઉં લગ્નમાં.
ઓહો, તમારે આ લગ્ન વાર્યું છે હમણાં?
અરે એક કોઈ મોસમ ને એક કોઈ લગન.
વાહ, લાડવા વાર્યું કરો. અમારે જ કઈ લાડવા ખવાય એવા હે નહીં.
હા,
નકા
લીંબુડા મોંઘા થઈ ગયા, ક્યાંથી ખાવ?
હા, નકર તમારે બધાને મોયરવો.
નકર હા, નકર હરખ તો બહુ જ આવવાનો, પણ ભાઈ હલવાના સમજ્યા. ખાવા પીવાની ને એવી તેલવાળી વસ્તુની ના પાડી છે, એટલે ભાઈ જઈ શકે એમ નથી.
ખાવા પીવાનો મને શોખ નથી. ભાઈ જાય છે ખોરાસા લગ્નમાં. રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ.
રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ.
ક્યાં જવાનું હે?
ખોરા જાય ભાઈ, આ જરીક વદાડવા તો જાવું તો હે ને.
હે એમ તો હાલો, તમે કરો લગ્ન, અમે જઈએ દુકાને.
હા હા હા.
તો મિત્રો હવે આપણે અત્યારે જવું છે દુકાને, તો દુકાન બાજુ નીકળી જઈએ. પપ્પા અત્યારે કરે છે અહીંયા વાવેતર, તો ડીઝલનો ગેરબો આપણે લેતો જવાનો છે. તો અહીં બાજુનો આપણે નાજા આપવાનામાં જ વાવેતર કરે છે.
આ શેણાનું વાવેતર થાય છે. પાંચ નંબર શેણા છે, વીસની જારીએ. આ મહેશભાઈ ડાંગર વાવે છે. આ મોયણી બતાવો, ક્યારે બતાવો. પાંચ નંબરનું વાવેતર કર્યું છે. આજ કેટલી? છવ્વીસ અગિયારે.
તો મિત્રો પાછા આપણે દુકાને આવી ગયા છીએ. તો આજનો લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ તો કેવું રહે? તો આજનો લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. વિડીયોને લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળું તમને બીજા નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.